નમસ્કાર, gujaratnewsની વિશેષ રજૂઆત એટલે કે પહેલું સુખ તે જાતે નર્યામાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, પહેલું સુખ તે જાતે નર્યા આ કાર્યક્રમનું મહત્વ એટલા માટે છે અને આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે કે કાર્યક્રમ થકી આપ આપના સ્વાસ્થ્યને કેવી રીતે કેવી રીતે નાના નાના એવા ઉપચારોથી કે તમે તમારા સ્વાસ્થ્યને જાળવી શકો. એ પછી ઓબેસિટીને લઈને આપણે વાતચીત કરી હોય કે પછી કેવી રીતે કસરત કરવાનું જીવનની અંદર કેટલું મહત્ત્વ છે એના વિશેની વાતચીત કરી હોય, જીમની અંદર આપણે જઈને જો વાતો કરી હોય કે જીમના જે જીમ કરતા હોય છે એ યુવકોનું શું માનવું છે, આ તમામ મુદ્દાઓ આપણે કવર કર્યા છે. અને પહેલું સુખ તે જાતે નર્યામાં આજે વાત કરવી છે, એક બાજુ ઉનાળો જે આકરો બની રહ્યો છે, ઉનાળામાં સતત ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ક્યાંય રાહતના સમાચાર નથી. હવામાન વિભાગ હોય કે પછી હવામાન નિષ્ણાંતો દ્વારા ગરમીના આંક હજુ વધે તેવી શક્યતાઓ છે. એક બાજુ આ ગરમી વચ્ચે ડિહાઇડ્રેશનની તકલીફ હોય, લૂ લાગવી તકલીફ હોય કે પછી હીટ સ્ટ્રોક હોય કે હીટ વેવ હોય અને એની અસર શરીર ઉપર કેટલી થતી હોય છે એ પણ આપ સૌ કોઈને ખ્યાલ છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે ગરમીનું આટલું મોટું પ્રમાણ વધતું હોય, ગરમી સતત વધી રહ્યું છે અને ખાસ કરીને અમદાવાદ જેવા મેટ્રો શહેરોની અંદર હવે તાપમાન સુડતાલીસ પિસ્તાલીસથી સુડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાવા લાગ્યું છે. એટલે આવનારા દિવસોમાં આ ગરમીનું પ્રમાણ જો વધુ થાય ત્યારે કેવી રીતે કાળજી રાખવી. એક બાજુ હવામાન વિભાગ હોય કે પછી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર હોય, અલગ અલગ પ્રકારની જે કવાયતો છે તે હાથ ધરતું હોય છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ જગ્યાએ પાણીનું વિતરણ છે, છાશનું વિતરણ છે કે ઓઆરએસનું વિતરણ છે, આ કરવામાં આવે છે. સાથે એવી પણ માર્ગદર્શિકા આપવામાં આવે છે કે વધારેમાં વધારે પોતાના શરીરને હાઇડ્રેટ રાખવું. ઘણી બધી સમસ્યાઓ ગરમીના કારણે થતી હોય છે કે કેવી રીતે પોતાના સ્વાસ્થ્યને જાળવી રાખવું ને ઉનાળાની શરૂ આ આકરા તાપમાં કેવી રીતે આપણે આપણા સ્વાસ્થ્યનું, આપણા પરિવારજનોનું, આપણું અને આપણી આજુબાજુમાં રહેતા લોકોનું કેવી રીતે સ્વાસ્થ્ય જાળવી શકીએ, કેવી રીતે તંદુરસ્ત રહી શકીએ એ વિશે આજે વાત કરવી છે. અને આજના કાર્યક્રમમાં હીટસ્ટ્રોક વિશે કે ગરમી વિશે વાત કરીશું. પહેલું શું તે જાતે નર્યામાં.
ગરમીની વાત છે ને ગરમીની અંદર સૌથી મહત્વની સમસ્યા જે નડતી હોય છે એ ડિહાઇડ્રેટ શરીર થઈ જાય કે પછી લૂ લાગવી કે પછી હીટસ્ટ્રોક લાગી જવી, આ તમામ સમસ્યાઓ છે. આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે કરીશું? આ સમસ્યાઓના સામે શરીરને મજબૂત કરવા માટે કે શરીરની અંદર શું વસ્તુ, શું ખાવા પીવાથી આપણે આપણા શરીરને હીટ સ્ટ્રોકથી કે લૂથી બચાવી શકાય, આ વિશે જાણીશું નરેન્દ્ર રામચંદાની, જેઓ વેલનેસ કોચ છે અને તે આ અંગે આપણને માહિતી આપશે. જોઈશું નરેન્દ્ર રામચંદાનીને.
पार्थ जी, इसमें ऐसा है, एक तो गर्मी जो है वो वेरी इंपॉर्टेंट, बहुत ज़रूरी है अपने डेली रूटीन लाइफस्टाइल के लिए। मतलब जो ह्यूमन नेचर ने जो अपना ये साइकिल बनाया है उसके लिए गर्मी एक इम्पोर्टेंट रोल करती है कि गर्मी की वजह से जो छोटे छोटे कीटाणु हैं, जीवाणु हैं, वो सब मरते हैं, बैक्टीरियाज हैं जो मरते हैं, नेगेटिव मरती है। लेकिन इसके सामने हमको हमारी कैसे केयर करनी है, अपनी बॉडी कैसे केयर करनी है, वो एक बहुत इंपॉर्टेंट रोल है। पहले के टाइम पे क्या था, हमारे घर पे जो बुज़ुर्ग होते थे, दादा दादी नाना नानी, वो हमको उसी हिसाब से खुराक देते थे जैसे हमारे बच्चे जो हैं स्ट्रांग रहें और इस गर्मी के मौसम को फेस कर सकें। लेकिन आजकल क्या है, वो lack of awareness, lack of knowledge की वजह से ये धीरे धीरे लोग फास्ट फूड और जंक फूड की तरफ ज़्यादा बढ़ रहे हैं, जिसकी वजह से ये लू लगने की और हीट वेव की वजह से जो चैलेंजेस आ रहे हैं, डेथ्स हो रही हैं, उसका रीज़न यही है कि lack of knowledge, lack of awareness. तो सबसे पहली बात, अगर गर्मी का टाइम जैसे स्टार्ट होता है तो सबसे पहले हमारी बॉडी को ज़रूरी है पानी। हमको हमारी बॉडी को पानी टाइम टू टाइम रेगुलर देना है। जैसे कि हर एक घंटे में दो ग्लास पानी बॉडी को चाहिए इस टाइम पे। विंटर के टाइम पे हमको प्यास नहीं लगती है तो हर एक, एक घंटे में आधा ग्लास एक ग्लास पीते हैं तो चलता है। लेकिन अभी के टाइम में जैसे इस बार गर्मी हुई है तो हमारी बॉडी को हर एक घंटे में दो ग्लास पानी चाहिए। उसके सामने जो खाने के लिए मेजोरिटी फूड हमारा होना चाहिए लिक्विड बेस, जैसे कि हल्का हो, खिचड़ी है, ये है, वो है, लाइट होता है, और जूसेस होते हैं, वो होता है। उसके सामने हमारी इम्यूनिटी को स्ट्रॉन्ग करने के लिए, जैसे हमारी बॉडी उसको फेस कर सके, उसके लिए चाहिए विटामिन सी, जो हमको टमाटर, नींबू उन सब से मिलता है। और ठंडक पहुंचाने के लिए बॉडी को ज़रूरी है ओनियन।
ओनियन बहुत ही इंपॉर्टेंट रोल प्ले करता है इस सीज़न के दौरान। बहुत सारे ऐसे कल्चर्स हैं जहाँ पे ओनियन का इस्तेमाल नहीं होता है, तो उनको ओनियन पॉकेट में कैरी करना है, लेकिन ये बहुत ही ज़रूरी है ओनियन खाना और ओनियन को कैरी करना। टमाटर है, नींबू है और छाछ है, मसाला छाछ है, ये सब चीज़ें हैं जो हमको इस गर्मी के दौरान ज़्यादा इंटेक करना है, जैसे हम इस मौसम को फेस कर सकें। जी, जैसे कि नॉर्मली मार्केट में ट्रेंड ऐसा चलता है कि हमको चार लीटर पानी पीना चाहिए, पाँच लीटर पानी हमको पीना चाहिए। इसीलिए मैंने इस बात को मैंने इजी कर दिया कि हर एक घंटे में दो ग्लास पानी बॉडी की रिक्वायरमेंट है। नॉर्मली क्या होता है, कैसा होता है कि अगर आपकी बॉडी का वेट साठ से अस्सी किलो है, बॉडी का वज़न, तो उस बॉडी को तीन से चार लीटर पानी चाहिए। ये एवरेज अपना बॉडी का चलता है। चार का साढ़े चार हो जाता है तो वो चलता है। दूसरा, न्यूट्रिशन की अगर वैल्यू काउंट करें तो अभी जो मार्केट में जो हमको फ्रूट्स वेजिटेबल मिल मिल रहा है उसमें वैसे भी न्यूट्रिशन वैल्यू बहुत ही कम है, क्योंकि वो जो भी होता है कोल्ड स्टोरेज है, पेस्टिसाइड्स है, केमिकल्स है, और वो सब यूज़ होके उसको आजकल का जो खुराक है, जो मतलब खाना है, उसको पकाया जाता है। लेकिन उसके सामने हमको इतना केयर करना है कि जितना मैक्सिमम हम junk food, fast food avoid करते हैं और इस न्यूट्रिशन को लेते हैं, जो मैंने बताया कि खाने पीने के आइटम्स, तो वो इक्वल मात्रा में, जैसे कि हम सुबह का ब्रेकफास्ट है वो प्रोटीन बेस वाला होना चाहिए, लंच है उसके अंदर ये जो सब्जी रोटी दाल चावल हम खाते हैं उसके अंदर ये सलाद, जो ग्रीन सलाद है वो इम्पोर्टेंट रोल प्ले करता है, वो होना चाहिए। और जो हमारा डिनर है वो डिनर हमारा लाइट होना चाहिए या तो लिक्विड बेस होना चाहिए, जैसे हमारी बॉडी को पूरे दिन के प्रोसेस में डाइजेस्ट करना ईजी हो जाए। ज़्यादातर लोग क्या करते हैं, जब भी उनको भूख लगती है तो बाहर बाहर खाते रहते हैं। तो इस गर्मी के दौरान इस बात का हमको ध्यान रखना है कि हमको बार बार नहीं खाना है। ये जो तीन टाइम जो हमारा है, ब्रेकफास्ट, लंच और डिनर, वही टाइम पे हमको खाना है, इसके अलावा एक्स्ट्रा हमको नहीं खाना है। और इस सीज़न में जो भी सीजनल फ्रूट्स आते हैं, वाटरमेलन है और पंपकिन है, शुगर केन है, इन सब फ्रूट्स का इंटेक, जो सीजनल फ्रूट्स हैं उन सब का फ्रूट का इंटेक ज़्यादा करते हैं तो वो अच्छा है। लंच नहीं खा के अगर आप वाटरमेलन लेता है लेते हो तो it's good. आप सुबह को आपने मॉर्निंग में शुगर केन ले लिया तो it's good. तो सीजनल फ्रूट्स जो भी है वो हमको रेगुलर यूज़ करना है और ज़्यादा बेस पे हमको उसको लेना है। कि मेजोरिटी लोगों का जो काम है वो मार्केटिंग का है, फील्ड वर्क है, बाहर है, या तो डिलीवरी बॉयज़ हैं, पोस्टमैन हैं, इन सब के लिए बहुत बड़ा इशू चैलेंज होता है, वो पूरा टाइम धूप में रहते हैं। तो एक तो उनको अपने ड्रेसिंग पे ध्यान रखना है, उनका ड्रेसिंग या तो लाइट कलर का हो या तो वाइट कलर का हो।
कवर्ड हेड हो, अपना जो सर है वो भी टोपी से कवर्ड होना चाहिए। दूसरा, घर से जैसे हम निकलते हैं अपने साथ जैसे हम मोबाइल कैरी करते हैं उसी तरह साथ में वाटर बोतल कैरी करना है। और वाटर बोतल के साथ मार्केट में कहीं पे भी हो तो वहाँ पे आपको छाछ अगर मिलती है, मसाला छाछ, तो उसका आपको इंटेक करना है। अगर आप आपको मतलब ऐसी सिचुएशन है कि आप फ्रूट्स नहीं ले सकते हैं, आप मार्केट में हैं, तो मसाला छाछ और शुगर केन जूस जो मार्केट में अवेलेबल है उसको आपको मैक्सिमम यूज़ करना है। और ड्रेसिंग का खास ध्यान देना है कि लाइट कलर हो या तो वाइट कलर हो। एक बार आप लंच नहीं खाओगे तो चलेगा, लेकिन आप उसी जगह पे आपको शुगर केन जूस है और ये जो छाछ है या तो दही मिलती है मार्केट में, उसका इंटेक करना बहुत ज़रूरी है। मैं आपको एक ना हेल्दी रहने का एक मैं आपको सीक्रेट बताता हूँ। ये सीक्रेट, अगर ये टिप्स जो मैं आपको ये बता रहा हूँ, चार पॉइंट्स हैं, हम बोलते हैं फोर पिलर्स ऑफ हेल्थ। ये फोर पिलर्स अगर फॉलो करते हो तो पूरी लाइफ आप हेल्दी रहते हो, स्वस्थ रहते हो। पहले तो हेल्थ का डेफिनेशन ये है कि हम डॉक्टर के पास नहीं जाते हैं तो वो हम समझते हैं कि हेल्थ है, स्वस्थ है, बिल्कुल सही है। लेकिन इसके अलावा मानसिक है, आर्थिक है, सामाजिक है, आध्यात्मिक है, उन सब तौर से भी हम स्वस्थ रहते हैं तो उसको हम कहते हैं कि जैसे परफेक्ट हेल्थ ऐसा है। ये सब एंगल से, सब पॉइंट से। तो ये फोर पिलर्स मैं आपको बता रहा हूँ जो आपका सीक्रेट है, इसको अगर आप फॉलो करते हो तो आप पूरी लाइफ हेल्दी रहते हो हर तरह से। तो सबसे पहला ईटिंग ऑन टाइम, सही टाइम पे खाना खाना। आपका लंच, ब्रेकफास्ट, डिनर, उसका टाइम फिक्स हो, वही टाइम पे आपको खाना है। दूसरा रेस्ट एंड रिलैक्स, आपको आपकी बॉडी को सात घंटा नींद आपको प्रॉपर देनी है, दिन को नहीं रात को। बहुत सारे लेडीज़ को ऐसा होता है कि हम रात को चार घंटे सोते हैं, दिन को दो घंटे सोते हैं। It's a bad habit, it's not good. आपको जो छः सात घंटे नींद चाहिए वो रात को ही चाहिए, सलग नींद चाहिए, ऐसा ब्रेक्स में नहीं, ठीक है। रेस्ट एंड रिलैक्स, तो ये आपका ईटिंग ऑन टाइम हो गया, रेस्ट एंड रिलैक्स हो गया। दूसरा है मॉर्निंग वॉक या तो एक्सरसाइज। अगर आप एक्सरसाइज नहीं कर पाते हैं तो twenty to forty minutes walk करना आपके लिए बहुत ज़रूरी है, अर्ली मॉर्निंग। ऐसा कहते हैं कि अगर आप सुबह छः बजे वाला ऑक्सीजन अगर आप लेते हो तो आपको लाइफ में कभी भी आई सी यू के ऑक्सीजन की ज़रूरत नहीं पड़ेगी, तो वो बहुत ही ज़रूरी है। और चौथा पिलर है वो है फूड एंड न्यूट्रिशन। आपका जो खाना है वो बैलेंस न्यूट्रिशन होना चाहिए, जिसके अंदर protein, carbohydrates, fats, vitamins, minerals, fibre, ये सब इक्वल मात्रा में होनी चाहिए। इजी ऑप्शन, आपके खाने में छः कलर और छः टेस्ट होने चाहिए। आपका जो खाने की थाली है छः अलग अलग कलर्स हो, छः अलग अलग टेस्ट हो, स्वीट है, बिटर है, सोर है, ये अलग अलग टेस्ट हो। तो वो अगर आप बैलेंस करके चलते हो, ये चारों चीज़ें जो मैंने आपको बताई, तो आपको लाइफ में कभी भी डॉक्टर की विजिट नहीं कर, करनी पड़ेगी। आप मेंटली भी हेल्दी रहोगे, फिजिकली भी हेल्दी रहोगे।
જે રીતે નરેન્દ્ર રામચંદાનીએ આપણને મહત્વની માહિતી આપી કે શરીરમાં શું ખાવા પીવાથી આપણે આપણા શરીરને ગરમી સાથે રક્ષણ મેળવી શકીએ છીએ, આ સાથે એ પણ માહિતી મેળવીશું કે ન્યુટ્રિશન વેલ્યુ શું હોય છે ને એ કેટલું મહત્ત્વ હોય છે એક સામાન્ય મનુષ્ય માટે. અને પોષણયુક્ત ખોરાકની જ્યારે આપણે વાતચીત કરતા હોય છે, આપણી આજુબાજુમાં એડવર્ટાઇઝ હોય છે કે પ્રોટીનની વાત હોય કે વિટામિન્સની વાત હોય, આ તમામ વાતો હોય છે, પરંતુ એકચ્યુઅલમાં ન્યુટ્રિશનનું વેલ્યુ કેટલી હોય છે એ વિશે પણ વાતચીત જાણવી છે. તો આપણે જાણીશું આશિષ શુક્લા જેઓ ન્યુટ્રિશનિસ્ટ છે તેમની પાસેથી.
फास्ट ट्रैक लाइफ में डाइट और न्यूट्रिशन के साथ साथ एक्सरसाइज को कैसे बैलेंस करें और डाइट और न्यूट्रिशन की हमारी बॉडी को ज़्यादा ज़रूरत है या एक्सरसाइज की ज़रूरत हमारी बॉडी को ज़्यादा है, इसके बारे में आज बात करेंगे। मेरा नाम है Ashish Shukla and I am the founder and owner of Way of Life Nutrition. तो देखिए, एक्सरसाइज और डाइट और न्यूट्रिशन ये दोनों अलग अलग नहीं है। जितनी ज़रूरत हमारी बॉडी को एक्सरसाइज की है उतनी ही ज़रूरत हमारी बॉडी को, या शायद उससे कहीं ज़्यादा ज़रूरत हमारी बॉडी को अच्छे डाइट और न्यूट्रिशन की है। तो अगर हम बात करें कि डाइट और न्यूट्रिशन को हम किस तरह से या हम कितना परसेंटेज देना चाहिए, तो अगर हमारी बॉडी को एक्सरसाइज की ज़रूरत थर्टी परसेंट है तो लगभग सेवेंटी से सेवेंटी फाइव परसेंट हमारी बॉडी को ज़रूरत अच्छे खाने की होती है। क्योंकि जिस तरह से आपका इंटेक होगा, जितना अच्छा आप खाना खाओगे वर्कआउट में, उतने ही अच्छे से आपकी बॉडी उसको रिस्पॉन्स करेगी। सो, अगर मैं इन जनरल बात करूं तो एज ए डाइटिशियन मैं हमेशा लोगों को ये सजेशन देता हूं कि आपकी आपका जो डेली खाने का इंटेक है पहले तो आप उसको कैलकुलेट करना सीखिए। आपको ये पता होना चाहिए कि आपकी बी एम आर और बी एम आई के हिसाब से आपको कितना खाना खाना है। अगर हम इन जनरल बात करें तो आपकी बॉडी को लगभग आपकी बॉडी वेट का वन पॉइंट फाइव से टू टाइम्स प्रोटीन इंटेक होना चाहिए। कार्ब्स का इंटेक और फैट का इंटेक डिपेंड करता है कि आप किस तरह के, आपका पूरा दिनचर्या है, आप किस तरह से काम करते हो। अगर आप एथलीट हो तो आपकी कैलोरी में कार्ब्स का परसेंटेज थोड़ा ज़्यादा होगा, फैट का परसेंटेज थोड़ा ज़्यादा होगा। और अगर आप सेडेंटरी लाइफ जीते हैं तो कैलोरी का इंटेक हमेशा थोड़ा कम रहेगा, साथ साथ में प्रोटीन का इंटेक ज़्यादा रहेगा। जब प्रोटीन का इंटेक ज़्यादा रहेगा तो सामने आपको फैट और कार्बोहाइड्रेट का इंटेक आपको कम रखना पड़ेगा। तो अब बात आती है कि हम इसको कैसे मेंटेन करें। तो अगर मैं एग्जांपल दूं तो जैसे आप जब जिम में मेंबरशिप लेने जाते हैं तो आप सोचते हैं छः महीने या एक साल के लिए मैं मेंबरशिप लूँ, वहाँ पे आप लॉन्ग टर्म सोचते हैं। लेकिन जब बात आती है डाइट एंड न्यूट्रिशन की तो आप सोचते हो कि मैं किस तरह का क्रैश कोर्स कर लूँ जिससे मुझे सात दिन, पंद्रह दिन या एक महीने में मुझे रिजल्ट मिले। तो अच्छा खाना खाना ये कोई कोर्स नहीं है, ये कोई साइंटिफिक इसमें साइंस की ज़रूरत नहीं है। जितना अच्छा और जितना लॉन्ग टर्म आप अच्छा खाना खाओगे आपकी बॉडी उतनी ही अच्छी इवॉल्व होगी। तो अगर मैं बोलूँ तो अच्छा खाना खाना, अच्छा डाइट एंड न्यूट्रिशन रखना ये एक दिनचर्या है आपकी। जिस तरह से आप सुबह उठते हैं, आप ब्रश करते हैं, आप खाना खाते हैं, आप पूजा करते हैं, आप बाथ लेते हैं, उसी तरह से अच्छा खाना खाना, अच्छा खाना खाना जिसमें अच्छा प्रोटीन हो, अच्छा कार्ब्स हो, अच्छा लिपिड हो, मिनरल्स अच्छे से हो, विटामिन हो और कम से कम साढ़े तीन से चार लीटर आपका डेली पानी का या वाटर का इंटेक होना चाहिए। सो बैलेंस कीजिए, वर्कआउट भी उतना ही ज़रूरी है जितना डाइट एंड न्यूट्रिशन ज़रूरी है।
ઘણી વખત ડોક્ટર્સ પણ કહેતા હોય છે કે eat one apple in a day keep you away from doctor. એટલે આ વાક્ય ભલે નાનું છે પરંતુ એની સાર્થકતા ખૂબ મોટી છે. દર્શક મિત્રો, પોષણયુક્ત ખોરાક ખાવાથી આપણને એ ડૉક્ટરથી દૂર રાખે છે. એટલે એનો કહેવાનો મતલબ એ છે કે આપણે બીમારીઓથી દૂર રહીએ છીએ, આપણને કોઈ રોગ રોગ આપણને સ્પર્શતો નથી. શરીરની માંદગી બીમારી માટે ખુદ માણસ પોતે જ જવાબદાર છે, એટલે આપણે ખુદ જ આપણી બીમારીઓ માટે સૌથી મોટા જવાબદાર છે. વાત કરીએ તો ગોળના ઢેફા ઉપર જેમ કીડીઓ ઉભરાય છે એમ આપણે જોતા હોઈએ છીએ કે પાણીપુરીની લારીઓ ઉપર ઘરવાળીઓ તૂટી પડતી હોય છે. જીભના એ ચટકારા આગળ કોઈએ કોઈને પણ એ એઠી ડીશો કે પછી ડોલનું ગંદુ પાણી કે એક જ માટલામાં ગંદા ગોબરા અસ્વચ્છ હાથોથી પૂરી તોડીને વારંવાર ભરાતું એ પાણી અને સડેલા બટાકાનો છુંદો કોઈને દેખાતો નથી. ચાહે પછી એ વડાપાઉં, બર્ગર, પિઝા, પાઉંભાજી, હોટડોગ, રગડા પેટીસ જેવા જંક ફૂડ ખાવા માટે માણસો રઘવાયો રઘવાયો થઈ જતો હોય છે. આખા ગામની લારીઓ, ખમૂચા, ખાઉદરા ગલીમાં દોડવામાં પાછી પાની કરતો નથી. પછી આખા ગામની બૂમો પાડે છે કે મને પેટમાં દુખાય છે, મારું જ પેટ મને ભારે કેમ લાગે છે, હવે પહેલાં જેવી ભૂખ લાગતી નથી. હવે તમે જ કહો, આમાં દોષ કોનો? કહેવત છે, કરો તેવું પામો, પરંતુ આ કહેવતને સમજનારા કેટલા?
સાયન્સ એવું કહે છે કે ટ્વેન્ટી કેજી એક લીટર પાણી આપણી બોડીમાં જવું જોઈએ. અને બીજું, તમારી લાઈફસ્ટાઈલ કેવી છે એના પર પણ ડિપેન્ડ કરે છે. જો તમારે હાર્ડવર્ક રહેતું હોય તો તમારે એ પ્રમાણે તમારે પાણી પીવું જોઈએ. અને જો તમારી સેડન્ટરી લાઈફસ્ટાઈલ હોય, બેઠાડું જીવન હોય અને તમારે એસી રૂમમાં જ વર્ક કરવાનું હોય તો તમારે એ રીતે પાણી પીવું જોઈએ. મિનિમમ દસથી બાર ગ્લાસ પાણી દિવસ દરમિયાન તમારે પીવું જોઈએ. આગળ છે એક્સરસાઇઝ. શું એક્સરસાઇઝ કરવાથી, એક્સરસાઇઝ વજન વધારવા કે ઘટાડવા માટે છે? ના, એક્સરસાઇઝ એ વજન વધારવા કે ઘટાડવા માટે નથી. એક્સરસાઇઝ એ આપણા જીવનને સ્વસ્થ રાખવા માટે છે, હેલ્ધી રાખવા માટે છે. એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે એટલું ન્યુટ્રિશનવાળો ખોરાક લેવા પણ ખૂબ જ જરૂરી છે. ન્યુટ્રિશનવાળો ખોરાક લેવાથી તમે જે કંઈ પણ વર્કઆઉટ કરો છો એની સાથે આપણા જે મસલ્સ બ્રેક થયા હોય છે એની ફાસ્ટ રિકવરી માટે આપણે ન્યુટ્રિશનવાળું ફૂડ લેવું ખૂબ જ જરૂરી છે. બરાબર છે? આપણે નાના હતા ત્યારે ભણતા આવતા હતા કે એકસો ને વીસ દિવસે આપણા બોડીમાંથી બ્લડ સેલ્સ ચેન્જ થતા હોય છે, એટલે બોડીમાંથી કંઈક જૂનું જાય છે અને કંઈક નવું આવે છે. તો એ આપણે જે કંઈક નવું આપીએ છીએ તો એ આપણા બોડીને આપણે સારા પોષક તત્વોવાળું ખોરાક આપવો જોઈએ. જેટલું તમે સારું પોષક તત્વોવાળું ખોરાક ખાશો એટલું તમારું બોડી તમને વધારે કાર્યક્ષમતા આપશે, તમને વધારે સપોર્ટ કરશે અને તમને કામ કરવામાં પણ એટલું જ હેલ્પ કરે છે. આપણે જ એક એવા વ્યક્તિઓ છે જે ચોવીસ કલાક આપણું શરીર જ એક એવું છે જે ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રણસો ને પાંસઠ દિવસ આપણને સાથ આપે છે. તો આપણે એની આપણી એક નૈતિક જવાબદારી બને છે કે આપણે એનું ધ્યાન રાખીએ, બરાબર છે, એની કેર કરીએ. તમે તમારા શરીરની કેર નહીં કરો તો કોઈ તમારા શરીરની કેર નહીં કરે. જાતે આપણે જાતે જ સક્ષમ બનવું પડશે આપણા શરીરની કેર કરવા માટે, અને એના માટે થઈને આપણે આપણા જીવનશૈલીમાં નાની નાની હેબિટ ચેન્જ કરીને આપણે એ કરી શકીએ છીએ. પોષક તત્વોવાળો ખોરાક એ આપણને હોય જે આપણે ભગવાને બાય ગિફ્ટ આપેલું હોય છે, ઓટોમેટિક એનું સિક્રેશન થતું હોય છે અને એ બધા હોર્મોન બેલેન્સમાં સિક્રેશન થાય એના માટે આપણને યોગ્ય માત્રામાં વિટામિન્સ, મિનરલ્સ લેવા ખૂબ જરૂરી છે. હવે વિટામિન્સ, મિનરલ્સ આપણને ક્યાંથી મળે? એ આપણને કોઈ જંક ફૂડમાંથી નથી મળતા, એ આપણને મળે છે લીલા શાકભાજી અને ફળ ફળાદીમાંથી, જેને આપણે કહીએ છીએ પોષક તત્વોવાળો ખોરાક, બરાબર. તો બને ત્યાં સુધી આપણે આપણા ખોરાકમાં બને ત્યાં સુધી લીલા શાકભાજી વધારે ખાવા જોઈએ અને ફળોને એડ કરવા જોઈએ. પછી સારા ફેટ માટે તમે ડ્રાયફ્રૂટને તમે તમારા રોજિંદા જીવનમાં એડ કરી શકો છો, બરાબર છે. પછી પાણીની યોગ્ય માત્રા વધારવી જોઈએ, ઊંઘ બરાબર લેવી જોઈએ, છ થી સાત કલાકની તમારે ઊંઘ લેવી જોઈએ, બરાબર છે. તો આ રીતે તમે તમારું ધ્યાન રાખી શકો છો. સ્વસ્થ રહેવા માટે સ્વસ્થ રહેવા માટે આપણે આપણું જે બી ખાવાનું જમવાનું જે આપણો જે ખોરાક છે એમાં અલગ અલગ પ્રકારના અલગ અલગ ડિફરન્ટ કલરનું ફૂડ હોવું ખૂબ જ જરૂરી છે. જેમ કે રેમ્બો ડીશ કહી શકીએ આપણે, જે કંઈ પણ દિવસ દરમિયાન ખાઈએ છીએ એમાં આપણે અલગ અલગ સાત પ્રકારના કલર હોવા ખૂબ જરૂરી છે. રેમ્બોમાં કેમ અલગ અલગ પ્રકાર હોય છે, કલર હોય છે, એવી રીતે આપણા ખોરાકમાં પણ અલગ અલગ કલરની વેરાયટી હોવી ખૂબ જ જરૂરી છે, જે આપણને લીલા શાકભાજી અને ફળોમાંથી મળે છે. તો આપણે એ દિવસ દરમિયાન ત્રણથી મિનિમમ સાત ના અપનાવી શકીએ તો કંઈ નહીં, પણ મિનિમમ પાંચથી ચારથી પાંચ તો આપણે રેગ્યુલર બેઝ પર એડ કરવું જોઈએ. ઘણા બધા અત્યારે ફ્રૂટ પણ નથી ખાતા, તો બને ત્યાં સુધી તમે તમારો ફ્રૂટ રોજિંદા રોજે રોજ દિવસમાં એકથી બે ફ્રૂટ તમે એડ કરો. પછી છે ગુડ ફેટ, સારા ફેટ માટે તમે ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ તમે સવારે લઈ શકો છો, બરાબર છે. ડ્રાયફ્રૂટમાં તમે બેથી ત્રણ બદામ, ત્રણથી ચાર બદામ, બરાબર, બેથી ત્રણ અખરોટ, પછી ત્રણથી ત્રણથી ચાર પિસ્તા, એ તમે રેગ્યુલર બેઝ પર યુઝ કરી શકો છો. એ આપણના હાર્ટ માટે પણ ખૂબ જ જરૂરી છે. ઓલ ઓવર બોડી માટે પણ જે ગુડ ફેટ કહીએ આપણનેથી જે ઓમેગા થ્રી છે એમાંથી આપણને પૂરતા પ્રમાણમાં ઓમેગા થ્રી મળી રહે છે. એના માટે આપણે ડ્રાયફ્રૂટ બી એડ કરવા જોઈએ છે. તમે ફ્લેક્સ સીડ, અલગ અલગ પ્રકારના જે ફ્લેક્સ સીડ્સ આવે છે એ પણ તમે એડ કરી શકો. એમાંથી એક સારો સોર્સ છે ગુડ ફેટ માટે. પછી યોગ્ય માત્રામાં આપણે પાણી પીવું જરૂરી છે.
દર્શક મિત્રો, શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં સૌથી મોટું સુખ સ્વાસ્થ્યને માનવામાં આવ્યું છે. પ્રથમ સુખ ખરેખર એ છે કે તમે જાતે તંદુરસ્ત અને નિરોગી રહો, કારણ કે એક સ્વસ્થ તનની અંદર જ એક સ્વસ્થ મન રહી શકે છે અને જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવા માટે એક સ્વસ્થ મન અને સશક્ત મન હોવું અનિવાર્ય છે. એટલે જો અર્થપૂર્ણ જીવન જીવવું હોય તો તંદુરસ્ત શરીર એ અનિવાર્ય છે, માટે તેની પ્રાથમિકતા સૌથી ઉપર માનવામાં આવે છે. તો પહેલું સુખ તે જાતે નર્યામાં અત્યારે આપણે હીટ સ્ટ્રોક, લૂ, આ તમામ વસ્તુઓથી કેવી રીતે આપણા શરીરને બચાવી શકીએ, સાથે સાથે ન્યુટ્રિશનની વેલ્યુ શું છે, આ તમામ મુદ્દે આપણે માહિતી મેળવી. તમામ માહિતીઓ આપ આપના જીવન, દૈનિક જીવનની અંદર એનો ઉપયોગ કરીને આપના સ્વાસ્થ્યને જાળવી શકો, આપના સ્વાસ્થ્યને મંદુર તંદુરસ્ત કરી શકો એ ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમની આપણે શરૂઆત કરી દીધી છે. ફરીથી આ નવી આવૃત્તિ છે અને આ નવી આવૃત્તિમાં આગળ આપણે બીજા અલગ અલગ મુદ્દાઓને ટચ કરીશું, જેમ કે ડાયાબિટીસ છે કે પછી બીપી હોય છે, બ્લડ પ્રેશર, આ તમામ મુદ્દા હોય છે, એને આપણા સ્વાસ્થ્યને કેવી રીતે નુકસાન કરતા હોય છે અને એની જાળવણી પણ કેટલી જરૂરી હોય છે અને શું ન્યુટ્રિશનની મદદથી, ઘરેલું ઉપચારથી આપણે આ તમામ વસ્તુઓ જાળવી શકીએ છીએ, આપણા સ્વાસ્થ્યને આ બધી વસ્તુઓ આપણા આપણા જે મહત્ત્વના જે રોગો બની ચૂક્યા છે એને આપણા શરીરમાંથી દૂર કરી શકીએ છીએ. આવનારી આવૃત્તિઓની અંદર પણ આપણે આ તમામ મુદ્દાઓને ટચ કરીશું અને આ મુદ્દાઓ વિશે વિસ્તૃત માહિતી લઈશું અલગ અલગ નિષ્ણાંતો પાસેથી. અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો પહેલું સુખ તે જાતે નર્યા. નમસ્કાર.